ઉલ્ટી વાણી. મોક્ષ કોને મળ્યા સંતો એ કિયા આકાશે જડ્યા? સૂરજ વિના, ચાંદ વિના, પૃથ્વીને આકાશ વિના સંતો કિયા આનંદમાં રમ્યા? છે જે પાસે એને કોણ ગોતવાને ગયા? કયા ખૂણે આ મળતો મોક્ષ કોણ કહેવાને રહ્યા? પિંડમાં મળતો તે ક્યાં મળતો એ નિશાન કોને જડ્યા? ભીતર ઉતરી નાડીએ નાડીએ કોને રમણ કર્યા? આ હાથ વિના પગ વિના મોક્ષને કેવી રીતે પકડી લાવ્યા? બટુકનાથ ચરણે બિરલ બોલે, મોક્ષમાં કોણ મસ્તક મૂકવા આવ્યા? આ શબ્દમાં શબ્દ ક્યાં છુપાઈ ગયા? સદગુરુ કૃપાથી પ્રગટ થયેલ આ ભીતરની અનુભવ વાણી છે. તેને શ્રવણ કરી ભીતર ઉતારી મનન મંથન કરો તો જ આનો તત્વાર્થ સમજાશે.